બજાવતા હો અને ફરજમાં એમના હે તો તમારું નાટક છે. એમ જ પ્રભુ પ્રેમમાં પ્રભુ આરાધના પ્રાર્થના ધ્યાન કરો ત્યારે ખોવાઈ જાજો, ખોવાઈ જાજો, ખોવાઈ જાજો, તો તમારા ઓલા ભૂતોના કારખાના ઉપડી અને દેવના કારખાના નખાય છે. તમે પ્રાર્થના હંમેશ કરશો, તમે સતોગુણમાં રહેશો, પતિ પત્ની, તો તમે દેવોના કારખાના નાખશો, ને ભૂતોના તો છે. બંધ કરો તો મહેરબાની. ભૂતોના કારખાના નાખવાનો આ સંસ્કૃતિમાં કોઈને હક નથી. પછી તો રાવણના બાણાસુર જેવો આવી નાખી જાય કેમ કરે? તો વાલા સજ્જનો, આજે મહાન રામાયણ જે નિમિત્તે આપણે ભગવાન રામ ના મર્યાદા પુરુષોત્તમ અવતાર નિમિત્તે જે કઈ રામજીનું ચારિત્ર છે, રામે શું આ સમાજ માટે, દેશ માટે, ધર્મ માટે કર્યું, શું કરવું જોઈએ, એ જે આપણા સામે જે રાખી રાખી ગયા છે, એનું આ પર્વ હતું આજે દીપાવલી. એ નિમિત્તે આ ત્રણ યુગથી આ પર્વ ઉજવાય છે ભારતની અંદર. પણ ભારતવાસીઓ લેશે શું માહિતી એ સમજવો જોઈએ કે બારે ને બારે મહિને આ, એટલે આજથી સાવધાન બનો. આ ચાવી છે તમારા બાપનો ખજાનો ભરપૂર અખૂટ ભર્યો છે, કોઈના બાપથી ખૂટે ને પણ એને એ તિજોરીઓ ઉઘાડો જોઈએ. આ જેને તેની પડદે હવારાના ગુચેલા બની એની તિજોરીઓ નહીં. અમારી આ પેઢીઓ જૂનામાં જૂની છે, એને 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 મારો ચાવી તો ખબર પડે કિતના માલ હૈ, કહાં લે જાતા હૈ. તો પ્રિય શ્રોતાજનો, આ મને જે મારી બુદ્ધિ પ્રમાણે આવડી એવી રામાયણમાંથી તમને થોડુંક માર્ગદર્શન આપ્યું અને એને ગ્રહણ કરવા માટે તમે પણ તમારી શક્તિનો પૂરેપૂરો ઉપયોગ કરજો. મારી વાતને તમે સમજી શકો એના માટે મેં પણ જે ખરેખર મારાથી બન્યો એટલો સરળતાથી તમને એ મહેનત કરીને મેં રજૂ કર્યું છે. માટે માઈ ભાઈઓ ભાઈઓ સરવ, જે આજે દીપાવલીનો પર્વ છે એમાંથી નક્કી કરી લેજો કે રામે અને રામાયણે માણસને જીવવા માટે શું કીધું છે. જે માણસને જીવવા માટે કીધું છે જેમણો જેવું એ હું અત્યારમાં તમારી કને અત્યાર સુધીમાં તમારી સામે વિદિત કરી રહ્યો હતો. સદગુરુ ભગવાન કી જય.
ઓમ શ્રી જય નિર્વાણ નરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મિન નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કૂટસ્થ ક્રિયા અતીત કલેવર ત્રયવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મિન નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રછંદમ શૂન્યમ વેદારહિતમ સંગમાયા વિદ્યા મરદુરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અબ્રહ્મારમ પ્રાદિ ગોચરવનાસી અલેખમ વિશ્વસાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ સુખ દુર્રાજિતમ વદંતી શ્રુતિ સ્મૃતિ નૈતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. ઓમ છે. પણ પહેલું પટલ બાંધ્યા વગર સાધના કોઈ દી થઈ શકતી નથી. જીવનમાં પ્રમાણિક બન્યા વગર સાધના નહીં થાય, નાટક થશે બધું. એટલે પ્રમાણિકતા, પવિત્રતા, ફરજવાનપણું ને પ્રભુ પ્રેમ, આ ચાર વસ્તુમાં આખો તમારો ધર્મ. જેને તમારે મસાલા હવે જેટલા નાખો એટલા નાખો, આમાંથી એક ના આવે એટલે તમારા મસાલા બધા ફેલ. કારણ કે જ્યારે પ્રભુ આવે આપણી, જ્યારે ખરેખર મીઠ લાગે ત્યારે ભજન થાય. જ્યાં સુધી માયામાં મીઠ છે, માયાને મન છોડતો નથી, માયામાં રસ લે છે, માયાને હાચી માને છે, ભગવાનને હાચા માનતો નથી. જેટલું ખરેખર માયાવી વિચારો માથે વિશ્વાસ કરે છે એટલો ધાર્મિક વિચારો માથે કોઈ દી વિશ્વાસ કરતો નથી. એમ સાધના નહીં થઈ શકે. સાધના માટે પહેલું આ પટલ છે પ્રમાણિકતા, પવિત્રતા, ફરજવાનપણું અને પ્રભુ પ્રેમ, પ્રભુનું સ્મરણ. સાધના એટલે આપણે સ્મરણ ભક્તિની વાત કરવી છે, આપણે જ્ઞાનની વાત કરવી નથી. આપણે નવધા ભક્તિમાં જે ખરેખર સ્મરણ ભક્તિ છે, આ હંસ ઉપનિષદની ભગવાન હંસે બ્રહ્માજીને જ્યાં ઉપદેશ આપ્યો છે તે જે ઉપદેશ છે એ ગુરુ પરંપરા તકે આજ સુધી આવ્યો છે અને આપણામાં એની ચર્ચા થાય છે. આ બ્રહ્માજીને ઉપદેશ આપેલો છે હંસ ભગવાને. આ કોઈ નવી નહીં, કોઈ અખાડાની નહીં, કોઈ સંપ્રદાયની નહીં, કોઈ પંથની વાતો નહીં. નામ સ્મરણ ભક્તિ તો નામ બે પ્રકારનો હોય છે. એક વિભૂતિઓનો નામ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શિવ, કૃષ્ણ, રામ.
દેવી, ગણપતિ આદિ એ નામો છે ભગવાનની વિભૂતિના એક અંશના. એમાં સર્વશક્તિ નથી હોતી, એક અંશ હોય છે. તો રામ, કૃષ્ણ, શિવ, બ્રહ્મા આદિ, દેવી, ગણપતિ આદિ નામો જે છે એ વિભૂતિના છે, બીજા નંબરના છે. સીધી સજો સમજો તો અહીંયા પૂરી સત્તામાં અને અપૂર્ણ સત્તામાં, કારણ કે અંશ ભાવ છે, તો અહીંયા એમ માની લો કે દીકરાનું નામ છે, પણ દીકરાનું નામ નહીં ને આપણે બાપનું નામ રટી રહ્યા છીએ એવું સમજીને વિભૂતિનું નામ કારણ બ્રહ્મના લક્ષ્યમાં રાખીને રટવાનું હોય છે વિભૂતિનું નામ બી. અને બીજું નામ અનાદિકાળથી જે સંતોએ અને ઉપનિષદોએ જે નક્કી કર્યો છે તે નામ છે ઓમ. વગર કોઈ સનાતન શાસ્ત્ર નહીં રચાય, ઓમ વગર કોઈ ખરેખર સનાતનનું સૂત્ર નહીં લખાય, ઓમ બોલ્યા સિવાય કોઈ ખરેખર કર્મકાંડની કોઈ ઋચા બોલી શકાય નહીં. ઓમ પહેલો ઉચ્ચાર કરવો જોઈએ. ઓમનો અર્થ છે આખો જડ ચેતન બધો વિશ્વ જેની અંદર સમાહિત થઈ જાય એને ઓમ કહેવાય. ઓમ ભગવાનનો પ્રિયવાચક નામ છે. ઓમ રટવાથી જ્ઞાની યોગ્યોએ આવું તારણ કાઢ્યું છે. ઓમ રટવાથી અકાર, ઉકાર ને મકાર તીન માત્રાઓ જો પ્રકૃતિની છે એનો પણ ભેરું ચિંતન સ્મરણ થાય છે. તો યુગી પુરુષે ઓ અને મા ને બાદ કર્યા, શેમાંથી? ઓમમાંથી. આ ઓમ શું છે? ઓમમાં બધા શબ્દો, માત્રાઓ, મીંડા, બધું તમારી માયા, બધા સોપડા, બધી વાણી, એ બધું ઓમમાં સમાઈ ગયું. એ ઓમના વાચ ભાગ, જે વાચ ભાગ એટલે જે ઉપાધિ ભાગ છે, જે જડ ભાગ છે, એને દૂર કરી ત્રણ માત્રાઓની, અને પછી જે રહે છે સોહંગ પ્રણવ, જે પ્રાણી માત્રના હૃદયમાં ચાલે છે, એને ચલાવવું નથી પડતું, ચાલી રહ્યું છે, થઈ રહ્યું છે. એ હંસ મંત્ર ઓમમાંથી ઓ અને બા ને બાદ કરો એટલે શ્વાસામાં જે ચાલી રહ્યો છે સો હમ સો હમ સો. નામ તો ન કહી શકાય અનુભવથી કહીએ તો. ભગવાન નામ કોનું કહેવા? કેમ કે નામ તો કોઈ મર્યાદિત વસ્તુનું હોય છે, કોઈ કલર વાળી, રંગ વાળી, રૂપ વાળી, હે ગોળ ચોગટ ત્રિકોણા કઈક હોય એનું નામ હોય ને. પરમાત્મા ગુણાતીત છે, એનું નામ શું હોઈ શકે? આવો પ્રસંગ જરૂર ઉભો થાય.
પણ સાધારણ લોકો ભડકે નહીં. એટલે જે પ્રક્રિયા છે ઈશ્વરની રચેલી, એ પ્રક્રિયા પરમાત્માને મળવાની છે. એ વિજ્ઞાનમાં પ્રક્રિયા છે. એ વિજ્ઞાનમાં પ્રક્રિયાને સંતોએ નામ થી સંબોધન કર્યું છે કે ભગવાનનું નામ સ્મરણ કરો. એટલે આ નામ ઉલટે નામ જપે વાલ્મીકી હુએ બ્રહ્મ સમાન. મરા મરા નતું કીધું, હંસો હંસો હંસો, સોંગને બદલે હંસો હંસો. और धुनी में एक रूप होकर वाल्मीकि जी ब्रह्म रूप हो गए, महापुरुष हो ગએ. એ હંસ મંત્ર છે. બરાબર, ભાઈઓને ખબર ન હોય તો હવે મેં હું જે સાધનાનો બોધ કરવા જઈ રહ્યો છું એ સાધના માટે બ્રહ્માનંદજીનો ગુટકો લઈ લે, એક આખી સોહંગ ઉપાસના મોટું પુસ્તક છે એ લઈ લે. ઓર રવિ સાહેબ, કબીર સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ, મુરાર, એ બધા એના ભજનો છે, એને સંભાળાય. સંતોએ નામ કોણ કીધું છે? જો અહીંયા બ્રહ્માનંદજી કે છે કે નિરંજન માલા ઘટ में ફિરે દિન રાત, ઉપર આવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલ જાત. ભગવાન નિરંજન છે, માયાથી પર છે. એવા પરમાત્માને પામવા માટે આપણા હૃદયમાં માળા હાલી રહી છે, આપણા શ્વાસમાં માળા હાલી રહી છે. એ તમારે પ્રભુની પ્રાપ્તિ કરવી હોય તો એ નામને જપો તમે. નિરંજન માળા ઘટમાં ફરે દિન રાત, ઉપર આવે ને નીચે જાવે, શ્વાસ શ્વાસ, એક એક શ્વાસના બે અક્ષરો જીવ બ્રહ્મના હાલી રહ્યા છે. અજ્ઞાની નર સમજે નહીં વૃથા ઉમર. અજ્ઞાની નરો છે, અવિચારી, સત્સંગ કર્યો નથી, શાસ્ત્ર જોયા નથી, ઉપનિષદો જોયા નથી, સંત મત જોયો નથી, એને કાંઈ ખબર પડતી નથી, એની ઉંમર ખોઈ નાખે છે. તો સોહંગ મંત્ર જપે નિત પ્રાણી, બ્રહ્માનંદના પદની પહેલી કડી છે. સોહંગ મંત્ર જપે નિત પ્રાણી, બિન જીભ્યા બિન દાંત, સતગુરુ પૂરા ભેદ બતાવે તો નિશ્ચય મન ઠહેરાય, નિરંજન માલા ઘટ में ફરે દિન રાત.
જે સોહંગ મંત્ર, જે મહામંત્ર, જે જીવ બ્રહ્મનો મંત્ર, જે બ્રહ્મનાદ છે, એ તારામાં જે વાગી રહ્યો છે એને પકડ. સોહંગ મંત્ર જપે નિત પ્રાણી બિન જીભ્યા બિન દાંત. એમાં દાંત હલાવવા ના પડે, જીભ હલાવવા નહીં પડે, હોઠ ન હલાવવી પડે, મોઢાને ઉઘડબીડ ન કરવું પડે, એ તો શ્વાસમાં રટાય છે. બિન જીભ્યા બિન દાંત, સતગુરુ પૂરા ભેદ બતાવે તો નિશ્ચય મન ઠેરાય નિરંજન માલા ઘટ મેં ફેરે. પણ એ ઠેરાય જેની ઘર ઠેરાવવું છે ને, બધા ન ઠેરાઈ પછી એ ભૂલ ન કરી દે. ઠેરાવવું છે તો મન જરૂર ઠેરાવે છે, જ્યાં ઠેરાવવું અહીંયા લઈ જવાય છે. આમાં યુક્તિ છે. શું ભાઈ સાહેબ, અમારા દેશના સંતો ઉપદેશ કરે છે તો એમને નમસ્કાર હોય, થોડા માણસોને અવિચારથી તો પાછા વાળતા હશે, પણ જેનો ખુલાસો હોવો જોઈએ એ ખુલાસો જ નહીં. માલિકો કોઈ નામ એટલે શું છે, નામ ક્યાંથી ઉત્પન્ન થયું, નામ એટલે શું, ક્યાં લઈ જાય, કેવી રીતે લઈ જાય, એ કાંઈક તો હોવું જોઈએ. શ્વાસ બહારથી આવે છે તો મોઢું બંધ હોય અને બરાબર ધ્યાન આપણું હોય શ્વાસની હારે, સો મંત્ર પણ નાભી સુધી ફેરો જાય પ્રાણની સાથે. ત્યાંથી પ્રાણ ઉઠે એટલે હંગ અહીંયા આવે છે પ્રકૃતિ. એ ધ્યાન કોને રાખવું પડે? મનને બીજાને? મનને ધ્યાન રાખવી પડે. આ મનને બે ખૂંટા છે, બાંધી રાખ્યું છે, જઈ ન શકે, તમે પ્રેમથી લગાડતા નથી. ઓર ત્રીજા ખૂંટા આવ્યો તો બરાબર પૂરે પૂરા ખરેખર એક તમે જીભી વાળા લગામ માની લો ઘોડાને. હા, ધ્યાન કરતી વખતે બરાબર સીધું છટાક બેસવાનું, ઝીણી દૃષ્ટિ નાકની અણી ઉપર રહેવી જોઈએ. પછી देखिए ऊर्जा का चमत्कार, क्योंकि जब तक मन નથી રોકાતું તબ તક ઉર્જા ખડી નથી હોતી. જે ઉર્જા મદદ કરવા વાળી છે તે ત્યાં સુધી પ્રગટ થાય. એ ઉર્જા એક એવું કુંડારું હોય છે.